જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, 2014નું મોડલ છે, ડીઝલ એન્જિન ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Verna ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ અને વ્યાજબી કિંમતમાં આપી દેવાની છે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Hyundai Verna વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મોડલ 2014નું મોડલ છે. થર્ડ ઓનરની ગાડી જોવા મળે છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 63,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આ ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીની કિંમત અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વીડિયો સાથે જોડાયેલા રહેજો. અને હા મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Verna ગાડી જોઈ રહ્યા છો, 2014નું મોડલ છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો. તો આ Verna ગાડીના માલિકનો નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે માલિકનો નંબર. આ માલિકનો નંબર 9099155681 તે Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Verna ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Verna વેચવાની છે. મિત્રો, તમારે જો Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરી દો તો Hyundai Verna ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Verna ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે Verna વેચી દેવાની છે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, સુરત જિલ્લાનું જ પાર્સિંગ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત 3,90,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી, તો તમે જઈ શકો છો સુરત, રૂબરૂ મુલાકાત લઈ શકો છો ખોડલ મોટર્સની અને તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી છે, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ તમારું વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.